હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો અત્યારે વાગ્યા છે સવારના 8, એટલે આપણે વાડીએ તો આવી જ ગયા હોય ને વાડીએ આવીને હવે પેલા દેવાંશી પપ્પા ફરતે શેઢે આટો મારશે અને મરસીનું નિરીક્ષણ કરે. એને તો એક દી ન હોય એટલે એને એમ થાય કે હું કેટલાય દિવસ થયા નહોતો. એટલે હવે જો મરસી બાજુ જાય છે ને માંડવીમાં તો કંઈ રોગ ઓણ તો કંઈ આવ્યો નથી જો, અને પાણી પી ગઈ છે આ માંડવી, હજી બીજી બાકી છે. તો માંડવીમાં કંઈ જોવા પણ છે જ નહીં, જ્યારે માંડવી ઉપાડી ત્યારેની વાત ત્યારે.
જો આપણે બે દી જઈવા સાસરિયામાં અને બે દી જઈવા એટલે વાડીએ તો ચક્કર મારી ન હોય, તો અત્યારે આપણે વાડીએ આવ્યા અને વાડીએ આવી એટલે એક દિવસ અને બીજો દિવસ બે દી ન આવો ને તમે, એટલે તમારે જો કુદરતી વાતાવરણને સારું હોય તો વાંધો ન આવે, નકર કાંઈક કાંઈક રોગ આવીને ઊભો રહે.
અત્યારે રોગ આવે છે 2-3 દિવસ ત્યાં તડકો ને પછી ભેગી પાછી ગરમી, ગરમી મરસી સહન કરી શકે નહીં, એટલે એમાં પ્રશ્ન આવે છે.
એટલે અત્યારે આપણે મરચીમાં આવ્યા તો મરચીમાં આવી છે મકડી. મકડી એટલે કે કથીરી, આપણે ગુજરાતીમાં એને કથીરી કહી, થીફને કથીરી બોલીએ એમાંથી કથીરી, અને હિન્દીમાં એને મકડી કહે. એટલે આપણે મરચીમાં ચક્કર મારી તો આપને કથીરી દેખાણી, એટલે કે મકડી દેખાણી. અને એ આવે ક્યાં જાજા ભાઈ તો કે જ્યાં ઓથ હોય ને ત્યાં. આપણે મરચીમાં ચક્કર ગમે ત્યાં મારો તો ક્યાંય ન દેખાય. અહીંયા આવીને ઊભા રહે એનું કારણ કે અહીંયા કપાસનો ઓથ થઈ જાય, અને કપાસનો ઓથ હોય કે અથવા બીજા કોઈ ઝાડવાનો શેઢે ઓથ હોય તો ઓથે આવે. જો આપણે અત્યારે અહીં કપાસમાં ઊભા હતા, અહીંયા ઓથ છે, એની હિસાબે અહીંયા છોડવામાં દેખાણી, બધે લાગે જ ન હોય. મકડી વસ્તુ એવી છે કે એકદમ આખાઈ પડામાં ન હોય, એની શરૂઆત પેલા એક છોડવાથી, બે છોડવાથી, 15, 20, 25, 100, 500 એમ ધીમે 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 વધતો જાય. એક હારે આખાઈ પડામાં ફેલાઈ જાય એવું ન હોય મકડીનું. અને આપણે જો અહીંયા આવ્યા તો આ એક છોડવામાં જ છે. જો આપણે અહીંયા આવ્યા તો આ એક છોડવામાં જ છે. એટલે હવે આ છોડવામાં આવી તો ત્યાંથી પછી ધીમે ધીમે આમાં આગળ આગળ વધતી જાય.
બીજે ક્યાંય નથી અત્યારે એટલામાં ક્યાંય.
જો આ છોડવો કમ્પ્લીટ છે, નૈરું હશે. આમાં ધીમે ધીમે અસર થાય એની, કાલ પરમદી ગમે. આમાં હજી નથી, અહીંયા જ છે. આ છોડવામાં નથી પાછી જો. અને એનું
આમાંય અડધામાં જ છે જો.
એ બાજુ છે, આ સાઈડ છે, આ સાઈડ નથી. ને એના પાંદ છે ને મકડીના આમ નીચેની સાઈડ વરે. જો આ નીચેની સાઈડ આમ બકરાના કાન જેવા એના પાન થઈ જાય. આ નીચેની સાઈડ વરે એટલે મકડી. થીપ્સ હોય ને તો આમ ઉપરની સાઈડ વરે, એટલે બીજે ક્યાંય નથી બતાવતો, આમાં ફક્ત ઓથે જ બતાવે. એટલે આપણે નીચેના પડામાં જ્યાં ઓથ છે ને ત્યાં જ દેખાય છે. અને અહીંયા આપણે આવ્યા તો અહીંયા ઓથે દેખાણું, હજી એટલો હેવી એટેક નથી પણ નોર્મલ છે. પણ નોર્મલમાંથી હેવી એટેક થતા વાર ન લાગે. કોઈ પણ જંગલ હરગે ને ત્યાં એક તણખલું હોય, પછી વિકરાળ સ્વરૂપ ધારણ કરે ને એટલે પછી કંટ્રોલ કરવો વહમો આગનો. એવી રીતે આને જે અહીંયા આપણે એક જ છોડવામાં આવ્યું છે. તો હવે આપણે આની ટ્રીટમેન્ટ કરવી હોય તો આને કઈ દવા આવે? કે મકડી વસ્તુ એવી છે કે મોનોકોટો કે ઇથિયોન કે પ્રોફેનો કે ગ્રાઇસિયા કે ડેલિગેટ કે એનાથી એ કંટ્રોલ ન આવે. એનું સ્પેશિયલ ઝેર કયું આવે તો કે પોપારજાઇટ 57% ઈસી, એનાથી જ આ મરે. અને એ એવી રીતે છંટકાવ કરવો પડે કે આપણે આજ છાંટી તો પરબારું એક ફેરામાં એનું રિઝલ્ટ ન મળે આપણે. આજ છાંટી તો પછી 4 દી પછી પાછો એનો રાઉન્ડ એક લેવો પડે હેવી એટેક હોય તો. પછી અમુક અમુક છોડવા હોય તો તમે 2 પંપ ભરીને એટલા એટલા રાવે રાવે છાંટી દો તો હાલે. એને આમાં કે આ છોડવામાં છાંટવાની જરૂર નથી, કારણ કે એની ફેલાવાની જે પ્રક્રિયા હોય ને એ ધીમી હોય, એટલે એટલું બધું ભાગે નહીં. એટલે તમે પ્રોપર જાઇટ 57% ECG ઝેર આવે છે એ આપણે છાંટી દઈ. અને આપણે તો મરચી વરહો વરહે વાવી એટલે આપણને ખબર છે કે એનાથી જ કંટ્રોલ આવે છે.
આ તો દેવાંશી પપ્પા એનો અનુભવ કહેશે ને, કોઈને ખેડૂને મરચી હોય તો એને કેવી રીતના બચાવી. બાકી દવામાં અમારે કાંઈ કમિશન છે નહીં, બાકી જેને જે મન પડે એ સાટે, અમારે કાંઈ ઈ કોન્ટેક નથી દવા હારે.
હા, હવ હવના એરિયા પ્રમાણે, હવના અનુભવ પ્રમાણે
હા, ના, આમાં કોમેન્ટ આવતી હોય કે તમે દવા વાળા કેટલું કમિશન દેશે, અમે 5 રૂપિયા નથી લેતા. કોણ દવા વાળા કોણ કંપની વાળા અમને ખબર નથી.
એ અમે ઓળખતાય ન હોય દવાવાળાને. આ તો અમે સાટતા હોય એટલે અમે કહેતા હોય, આપણા જે વિડીયો જોતા હોય તો એને કોઈ મરચી વાવી હોય,
હા, એની એમ કોમેન્ટ આવતી કે તમે જે આમાં દવા છાંટો એ અમને જણાવજો એમ.
હા, એટલે આપણે જણાવતા હોય. બાકી આપણે કંઈ કમિશન નહીં નાખીએ એમ છે નહીં. અને અમે સાટતા હોય એ દવા કહેતા હોય. બાકી અમેવાળા વ્યક્તિને દવા છાંટવી ન છાંટવી એની માથે આધાર રાખતો હોય છે, કઈ છાંટવી, એનું વાતાવરણ કેવું છે એ માથે બધો આધાર રાખે.
અને હા હા, અને જો ફાયદો ન થતો હોય તો કદાચ અમને પૈસા દે તોય અમે ન આમાં કઈ એવું કઈ થોડું છે.
હા, એ હાટું આપણે ઝેરનું જ નામ બોલી, કોઈ કંપનીનું નામ નથી બોલતા. નકર જે આપણે પોપર ઝાઇટ 57 ECG દવા કીધી, બાકી આપણે ઝેર કઈ છે એનું નામ નથી કહેતા, ટેકનિક બોલી દઈ ડાયરેક્ટ. તો હવે આપણે અત્યારે તો દવાનો રાઉન્ડ નથી લીધો, પણ હવે આનો લેવું આપણે તો કાલે કે પરમ દિવસે લગભગ બનશે ત્યાં લગી, તો આપણે બનશે ત્યાં લગી બપોર પછી જ ઓમાઇટનો આપણે રાઉન્ડ મરવી દેવું, પણ આખાઈમાં રાઉન્ડ આપણે લગભગ પરમ દિવસે લેશું એમ. જો અત્યારે આપણે વાડીએ હતા તો આપણી વાડી આવ્યા છે ચરેલથી વિક્રમસિંહ વાળા, એટલે કે આપણા નજીકના ગામના ચરેલ જ છે. અને આમ તો આપણે વારંવાર મોગલમાં એ મંદિરે જતા એટલે આપણે મુલાકાત થતી હોય. કેમ છે વિક્રમસિંહ, મજામાં ને?
મજામાં મજામાં.
હું તમારે આવવાનું કારણ?
અમારે છે ને મંત્રી દ્વારા કે આ સર્વે નંબર ઉપર જઈ જઈને જે વાવેતર હોય ને એનું ઓનલાઈન એપ્લિકેશનમાં અપલોડ કરવાનું હોય.
એટલે આ તમને કેને કામ સોંપ્યું, કેના તરફથી?
એટલે તાલુકાથી આવી રીતે આપણે હોય મૂકેલા બધા ગામ ગામમાં, ટીડીઓ સાહેબ દ્વારા મૂકેલા હોય. અને એનાથી શું કે સરકારને પાકો આંકડો મળી રહે કે શું વાવેતર છે. નકર એટલા વર્ષોથી તો ખાલી કપાસ ને માંડવીનું જ વાવેતર આમાં આવતું ધિરાણમાં ને.
હકીકતમાં અંધરું કેમ માલતું વાવવી હોય મરચી અને લખાઈ હોય કપાસ ને માંડવી, બીજું કઈ લખાવતા નહીં.
બીજું કાંઈ. અને પેલા એમને મંત્રીને અહીંયા બેઠા બેઠા ધિરાણ આવતું એટલે બે જ પાક લખાતા.
હા,
તો સરકાર કે આ મરચી ને કોબી ને બધું આવે છે ક્યાંથી કે?
એટલે હકીકતમાં ઉત્પાદન થાય છે તો આ ઉત્પાદન આપણે અહીંયા થાય છે કે બહારથી આવે છે? આ બધો માલ એક્સપોર્ટ બહારથી કરે.
હા.
એટલે હકીકતમાં આંકડો આવે એ માટે આપણે ગુજરાત સરકારે જે પગલું ભર્યું એ બદલ ખૂબ ખૂબ ગુજરાત સરકારને ધન્યવાદ. અને ગામડે ગામડે આવા પ્રતિનિધિ એટલે કે જે પ્રાઇવેટ કોટા હોઈપા અને આ સર્વે કરાવે છે એ બહુ ખરેખર યોગ્ય છે એમ.
ટાઈમ થયો છે રોંઢાના 5 અને અમારો દેવાંશભાઈ ઉઠીને વાંચવા માંડ્યો છે ને ભાઈને તો નીંદર થઈ જાય 5 વાગ્યા લગન. હોઈ ગયો તો 2 વાગ્યાનો, 5 વાગે ઉઠ્યો એટલે પોતે ભાઈ નીંદર કરી લે, પછી 12 વાગ્યા લગન મને જગાય, 12-1 વાગે હુવે ત્યાં લગન અમારે મા દીકરાને જાગવાનું. ભાઈની નીંદર આવે નહીં, બપોરે 2-3 કલાક નીંદર કરી લીધી હોય. હે, વાંચે છે અત્યારે ભાઈ, વાંચતા આવડે બધું. દેવાંશ ચોપડી વાંચે છે. શું લખેલ છે દીકા એમાં? ક્યાં વન ક્યાં? પછી અહીંયા વન હોય છે, અહીંયા વન રહ્યું, ટુ કઈ તો હે ઈ હા પેલું વન છે. પછી શું આવે? ટુ આવે. પછી મીનો એક દેખાય ગગડિયો મીનો અહીંયા છે જે. અહીં સિંહ છે ને, દીપડો હોય એમાં, ઓમાં હોય એ પ્રાણી હોય ને એમાં. ભાઈ કઈ છે સફરજન હુતા હુતા શેટીએ સડીને ભેગી જેમ્સ. દેવાંશ, આપણું ગામનું નામ શું છે? પછી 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 ખાવાની જેમ્સ. હા, આપણું ગામનું નામ શું છે? આવડે તને? તને આવડે છે? શું છે? હે, શું છે? બરડિયા. તો આપણો તાલુકો? તો આપણો જિલ્લો? તો આપણો દેશ? હા ને કાંઈ આવડે નહીં.
ભારત.
હવે છે, મને સમજાણું નહોતું ભારત કીધું. આપણા વડાપ્રધાન? તો પછી આપણા રાષ્ટ્રપિતા કોણ? હવે પૂરી થઈ ગઈ જેમ્સ, મૂકી દો. છે તો ખાઈ જા. રાજધાની નથી આવડતો. દિલ્હી. આપણું પાટનગર?
ગાંધીનગર. બધું આવડે તને? તો એકડા કેટલા આવડે છે? આપણી દીદીઓ ક્યાં ગઈ દેવાંશી રહી?
વિચારે ગઈ.
ક્યાં નિશાળે ગઈ? હે?
દિવાળી માટે.
હે?
આઈતા માટે.
હાઈતમમાં આવશે લે. દિવાળીમાં આવશે. હવે દિવાળી આવે, હાઈતમ વઈ ગઈ. હાઈતમ દિવાળી કરવા આવશે. તારે જવું છે નિશાળે? તારે ક્યાં ભણવા જવાનું?
બાલ મંદિર.
એને બાલ મંદિરે. હાલો બાલ મંદિર મૂકી જાવ ને, મૂકી જાવ બાલ મંદિરે. એમ પગે લાગી લે, ગંગાને પગે લગાય, ગાય માતા.
પગે લાગ લે. જો.
હા.
બસ એમ જો. એ તો આવે જ ને, એને મજા આવે.
આપણે દેવાંશને દોતાય શીખવાડ દેવો છે ગાય.
ઈ આ પારે આરી કરે.
હા.
આઈ આરી.
રાધા આવી ગયા તો. રાધા આવી. જો, તને કી ગમે? ગંગા ગમે કે રાધા ગમે?
આડા.
રાધા.
આઈ આ ગંગા ગમે.
ગંગા ગમે.
આજા.
રાધા.
આ ગંગા ગમે.
એ દેવાંશને વાલી વાલી કરવા. આ ગંગા જો ખંજોરવાનું કે.
આરી આરી કરે.
તારે કે
આ મારી આરી કરે.
આને કે વાલી વાલી?
ગંગા.
આને વાલી વાલી કે ધ્યાન. બસ.
બેયને ખંજોરે પાછો બીવે નહીં. બે મોઢા પાસે નાખે તે.
એ મને મારે.
મારે નહીં, વાલી વાલી કરે.
એ ખોડ માંગે છે, ખોડ. તે એક દી ખવડાવ્યો હતો ને એટલે.
ખોડ ખવડાવ્યો હતો ને એટલે ખોડ માગે એમ કે ખોડ દે.
જો જો મસ્તી કરે જો બે. મારો દેવાંશ બીવાનું નામ નથી.
આમાં દૂધ આવે ને?
અત્યારે ગંગાના આસર ખેસે જો અમારે. જોઈ જોઈ દોતા આવડી ગયો. હા.
હા, દોવે જો. કેવું દોવે અસલ? એમ દોવે ને, કેમ દોવે દેવાંશ?
વાલી વાલી કરે.
લે. હા, બસ દોઈ લે.
અને જો બધાય છોકરાને આવી રીતના ગાયના આસર ખેંચવા જવાય નહીં, પણ અમારી ગંગા હોજી છે કે ખંજોરો ને એટલે હલે નહીં.
દોઈ લે, તું ગાય દોઈ લે.
જો હુઈ જાય જો. જો હજી ખંજોરો એમ કે છે જો. અને આપણે એક પાટો બાંધી દીધો છે, હજી બીજો પાટો બાકી છે પગે.
કેવી હોઈ ગઈ?
એટલે નોંધણું વારવા દે દોઈને ત્યારે. એ છોડતો નહીં. એ
દો તું આ દો, આ સર દો પાટ અહીંયા નો દે બસ. હા બસ જો, હા.
બે આઈ છે દોવે પાછો, ઈ એક આઈ છે ન દોવે, મને જોતો હોય ને.
આ પગ નાનો થોડા.
ના, ઈ ન છોડે. જોયું જોયું, આમ જો જો જો.
એને દોતા આવડે કા? આવડે ને દોતા.